પદ્મશ્રી સુભાષ પાલેકરે બોટાદ માર્કેટિંગ યાર્ડની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. બોટાદ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોટન યાર્ડ માનવામાં આવે છે. અહીં માત્ર બોટાદ જિલ્લા જ નહીં, પરંતુ આસપાસના 100થી વધુ કિલોમીટર સુધીના અંતરમાં વસતા ખેડૂતો પોતાનો કપાસ વેચવા માટે આવે છે. ત્યારે આજ રોજ પદ્મશ્રી સુભાષ પાલેકર દ્વારા બોટાદ કોટન યાર્ડની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં કોટનની થતી હરાજી પણ રૂબરૂ જઈ નિહાળી હતી અને હરાજી દરમિયાન ખેડૂતો સાથે વાતચીત કરી હતી, તેમજ ખેતીને લઈને ખેડૂતોને માહિતી આપી હતી. સુભાષ પાલેકર દ્વારા મીડિયામાં વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે સમગ્ર ભારતમાં બોટાદ એકમાત્ર એવું માર્કેટિંગ યાર્ડ હશે કે જ્યાં ડિજિટલ માધ્યમથી વજન કરવામાં આવે છે અને સાથે સાથે ખેડૂતોને એક જ દિવસમાં અથવા તો ફોન કરી નાણાં આપી દેવામાં આવે છે. તેમજ સૌથી મહત્વની વાત છે કે અહીં માત્ર વેપારીઓ પાસેથી માર્કેટિંગ યાર્ડ કમિશન વસૂલ કરે છે, ખેડૂતો પાસેથી કમિશન લેતા નથી, જે માત્ર બોટાદ જિલ્લામાં જ જોવા મળ્યું છે. ખૂબ જ આનંદની બાબત ગણાવી બોટાદ માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા તેમજ આયોજન મામલે ખુશી વ્યક્ત કરી. આ તકે બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહર માતરિયા, સેક્રેટરી અનકભાઈ મોબ સહિત અન્ય ખેડૂત આગેવાન તેમજ યાર્ડના કર્મચારીઓ હાજર રહ્યા હતા. પદ્મશ્રી સુભાષ પાલેકર બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે લીધેલી મુલાકાત દરમિયાન મીડિયાને માહિતી આપી હતી.
सहयोगी के निमंत्रण से मैं आया हूँ। यहाँ देखा तो बड़ा अजीब लगा, क्योंकि इतने तेज़ गति से कांटा होता है, तेज़ गति से उसका ऑप्शन होता है और तुरंत वो जिनिंग में जाकर उसका पेमेंट उसी दिन मिलता है। ये हिंदुस्तान में मैं <laughs> कभी नहीं देखा। और या मैं देख रहा हूँ कि शाम को पैसे मिलते हैं, नहीं तो 2-4 दिन के बाद बुलाते हैं, 8 दिन के बाद बुलाते हैं, कोई पोस्ट डेटेड चेक देते हैं, वो चेक कभी पैसा मिलता नहीं, ऐसा बहुत सारे होते हैं। लेकिन यहाँ एक विशेषता है कि किसानों को आश्वस्त है, उसको पहले दिन पेमेंट मिलता है, ये बहुत बड़ी बात है। डिजिटल कांटा है, डिजिटल कांटे में वो किसान का नुकसान नहीं होता, क्योंकि उसमें आप चोरी नहीं कर सकते। तीसरी बात, मैंने सुना है कि यहाँ किसान जो आएगा, अगर वो मुक्काम करना चाहते तो मुक्काम की व्यवस्था है, खाने की व्यवस्था है, ये बहुत कम जगह में होते हैं। ये कृषि उपज मंडी किसानों के हित में जो काम कर रही है वो सहारे।